ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. મોસાલી પ્રાથમિક શાળામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી, શાળાની શિક્ષિકા બહેનોને પુષ્પગુચ્છ અને પેન અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રજાપિતા બ્રહ્માકુમારી માંગરોળથી ફાલ્ગુનીબેન હાજર રહી બાળકોને ખૂબ સુંદર વક્તવ્ય આપેલ હતું. તેઓ દ્વારા સ્થાપના શિક્ષિકા બહેનોનું પુષ્પગુચ્છ આપીને વિશેષ સન્માન કરવામાં આવેલ. ફાલ્ગુનીબેને મહિલાઓના ઉદાહરણ આપી બાળકોને ખૂબ સુંદર સમજ આપી હતી. દરેક શિક્ષિકા બહેનોને પેન આપીને તેઓનું સન્માન પણ કરવામાં આવેલ હતું. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ. ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત પ્રસિદ્ધિ માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.